જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી, મારા વાલાજીને વિસરું ના એક ઘડી રે. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી. વાલે મોર પીછ મુંગટ માથે ધૈરા, વાલે મોર પીછ મુંગટ માથે રે ધૈરા, વાલે ભાલ પર કસ્તુરી તિલક ધરી રે. જય શ્રી કૃષ્ણ કેવા મને ટેવ પડી, મારા વાલાજીને વિસરું ના એક ઘડી રે. જય શ્રી કૃષ્ણ અને મને ટેવ પડી. વાલા કાને તે કુંડળ શોભી રહ્યા, વાલાને કાને તે કુંડળ શોભી રે રહ્યા, વાલા કંઠે તે ગુંજાની માળા ધરી. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી, વાલાને કંઠે તે ગુંજાની માલા ધરી. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી, મારા વાલાજીને વિસરું ના એક ઘડી. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી. વાલે પીળા પીતાંબર જર કસી જામા ધૈરા, વાલે પીળા પીતાંબર જર કસી જામા ધૈરા, વાલે કાળી તે કંબળી ખંભે રે ધરી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, વાલે કાળી તે કંબળી ખંભે રે ધરી રે. જય શ્રી કૃષ્ણ મને ટેવ પડી, મારા વાલાજીને વિસરું ના એક ઘડી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. વાલાના હાથે તે હેમના કડા પહેર્યા, વાલે હાથે તે હેમના કડા પહેર્યા, વાલે મુખ પર મોરલી અધર ધરી. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી, વાલે મુખ પર મોરલી અધર ધરી. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી. વાલાને કંઠે કેડે કંદોરો શોભી રહ્યો, વાલાને કેડે કંદોરો શોભી રહ્યો, વાલાને પગમાં રાઠોડી મોજડી પહેરી. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી, વાલાએ પગમાં રાઠોડી મોજડી પહેરી રે. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી, મારા વાલાજીને વિસરું ના એક ઘડી. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી. દાસ દાસની વિનતી રે સુણી, દાસના દાસની વિનંતી રે સુણી, અમને શરણોમાં રાખો દાસ જાણી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, અમને ચરણોમાં રાખો દાસ જાણી રે. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી, મારા વાલાજીને વિસરું ના એક ઘડી રે. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી. જય શ્રી કૃષ્ણ. ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. જય.